ભાઈ ભગત, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. 91ની સાલથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. હું ભાજપનું કામ કરું છું, સંગઠનનું કામ કરું છું. હું માજી તાલુકા પંચાયત પ્રમુખ છું. અમારા નગરપાલિકામાં ચૂંટણી આવી છે અત્યારે. અમારા સાતે સાત વોર્ડમાં અમારા 28 ઉમેદવાર અમારા લડે છે. 28 28 અમે જીતવાના છે. અમારી સરકારે વિકાસના કામ એટલા બધા કર્યા છે કે 100 કરોડની ભૂગર્ભ ગટર આપી છે. 100 કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટર થાનમાં આપી છે. 53,053 કરોડ રૂપિયાનું પુલ બનાવે છે, 53 કરોડ રૂપિયાનો બ્રિજ રેલવે ઉપરનો, 3 કરોડ રૂપિયાનું નાળું બનાવે છે, નીચે ઘર નાળું રેલવેનું. ફાટેક મુક્તિ સરકારનું સૂત્ર છે, એમાં અમને કરી દેવાના છે 2030 સુધીમાં. કોઈ શંકાનું સ્થાન નથી. મારા ઉમેદવાર જીતશે. અમને ભારતીય જનતા પાર્ટીને સંસદની ચૂંટણીમાં અમને 10-12 હજારની લીડ મળી હતી, વિધાનસભામાં અમને 7-8 હજારની લીડ મળી હતી. અને થાન ભાજપને માને છે અને ભાજપને મત આપવાના છે. લોકો હાસા ખોટી વાતો કરે એમાં કોઈ મતલબ છે નહીં. બાકી થાન ભારતીય જનતા પાર્ટીનું છે, રહેશે અને રહેવાનું છે. આવું મારું છે સૂત્ર. જય ભારત માતા કી જય.